નમસ્કાર, Damdar Newsમાં આપનું સ્વાગત છે અને હું છું પ્રવીણ કુમાર. અને હાલ અત્યારે આપણે ગણદેવી તાલુકાનું તલોદ ગ્રામ પંચાયતમાં અત્યારે આપણે ઉપસ્થિત છીએ. આ તલોદ ગ્રામ પંચાયતનો વિસ્તાર છે. તલોદ ગ્રામ પંચાયતમાં પાછલા લગભગ 3 વર્ષ વહીવટી શાસન રહ્યું અને એ અગાઉ જે સરપંચ અને ઉપસરપંચનો ગામનો કેવો રહ્યો વિકાસ, ગામનો કેવો વિકાસ થયો, ગામના રોડ રસ્તા, પાણીની ગટરની વ્યવસ્થાને લઈ અને ગામના લોકોનું શું કેવું છે, વોર્ડ નંબર 1ના ઉમેદવાર સભ્ય છે એવા ગિરીશભાઈ સાથે વાત કરીએ. પ્રથમ તો ગિરીશભાઈ, 10 વર્ષ જે પાછલી ટર્મમાં ઉપસરપંચ ને સરપંચની જે જોડી હતી એ જોડીનો જે વિકાસ, ગામનો વિકાસ કેવો રહ્યો એ બાબતે શું કહેશો?
હવે ગામના વિકાસ માટે એવું છે કે તલોદ ગ્રામ પંચાયત સુધીમાં આજ સુધીમાં કોઈ વિકાસ જ દેખાતો નથી. છેલ્લા 20 વર્ષથી અમે જોઈ રહ્યા છે. છેલ્લા 10 વર્ષમાં સરપંચને આગલા 10 વર્ષના સરપંચો જે ચૂંટાઈ ગયા તેમાં કોઈ વિકાસ દેખાતો નહીં. કારણ કે વિકાસમાં એવું કે જે ગામ વોર્ડ નંબર 1માં કે નદીની સમસ્યાઓ છે ને બીજું કે નદીનો જે પટ્ટો છે અમારે, કે જે ધારાસભ્ય છે, સાંસદ સભ્ય છે, એ લોકોને વારંવાર રજૂઆતો બી કરવામાં આવી છે.
હવે એના સિવાય બીજી ગામમાં સમસ્યા કેવી છે? જેવું કે તમે રસ્તાની વાત કરીએ તો રસ્તા કેવા બન્યા છે, ગામમાં પ્રાથમિક સુવિધા કેવી છે, જે આપણે આદર્શ ગામ કહી શકાય કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે આદર્શ ગામની વાતો કરતા હોય ત્યારે ગામમાં પાયાની તમામ સુવિધાઓ જે હોવી જોઈએ. ગત ટર્મના અંદર સરપંચ અને ઉપસરપંચની જે જોડી હતી એ જોડીએ કેવો વિકાસ કર્યો અને ગામની હવે પાયાની સુવિધા જે કહી શકાય એવી અત્યારે ઉપલબ્ધ નથી, એ બાબતે શું કહેશો?
હવે છેલ્લા 10 વર્ષથી અમે જોઈએ તો રોડ કે રસ્તાના કોઈ વિકાસ જ નથી થયા. ઓનલી ખાલી બ્લોક પેવરનું જ કામ થયું છે ને બ્લોકનો જ વિકાસ થયો છે. જે પ્રજાને વિકાસ માટે જે જરૂરી રસ્તા ને પાણીની સમસ્યા છે હાલની તારીખમાં છે જ, જેથી કરીને મીઠા પાણીની સમસ્યા છે, બિસ્લરી પાણીની સમસ્યા ને લોકોને ઘરે ઘરે પાણી પહોંચવું જોઈએ તે પહોંચ્યું નથી. ને મોપારા વિસ્તારમાં જે લાઈનો નાખવામાં આવી છે છેલ્લા 2-3 વર્ષ થઈ ગયા લાઈનો નાખી છે પણ પાણી પહોંચ્યું નથી. ને નલ સે જલ યોજનામાં એ મંજૂર થયેલી એ યોજના છે ને ઘરે ઘરે નળ મુકાઈ ગયા એવું બતાવે છે હાલમાં, પણ ત્યાં એકચ્યુઅલી પાણી પહોંચ્યું નથી.
એટલે તમને ક્યાંક ને ક્યાંક એવું લાગે છે કે નલ સે જલ યોજના છે એ અધૂરી છે, એટલે તમને કોઈક એમાં ભ્રષ્ટાચારની આકાંક્ષા લાગે છે?
ઊંડાણથી જોવામાં આવે તો ખાલી તલોદના 1 નંબર, 2 નંબર ને સિંગલ ફળિયા વિસ્તાર છે એટલામાં લાઈનો નાખવામાં આવી છે. હાલમાં મોપારા વિસ્તારમાં જો તપાસ કરે તો એનો ભ્રષ્ટાચાર બહાર આવે તેવું છે. મોટા અધિકારીએ એ તપાસની જરૂરિયાત છે ખાસ.
એ ચોક્કસ. અને આજે તમે અહીંયાના જે વિસ્તારની વાત કરી એમાં જે નલ સે જલ યોજના હેઠળ પાણી આવે છે?
ના.
આ ગામમાં અહીંયા તમારે?
આવે છે, લેકિન કોઈ દાડે આવે, કોઈ દાડે નહીં આવે. એક સોમવારના દાડે કોઈ એવો કોઈ પરિપત્ર નથી સરકારે બહાર પાડ્યો કે પાણી એ સમસ્યા બહુ હલ કરવી જરૂરી છે, જેથી કરીને સોમવારના દિવસે બી આ લોકો રજા પાડીને પાણી આવતું નથી. પ્રજાએ અમારે ડેમ પર જવું પડે, ડેમ પર જઈને લોકોના મોત થાય છે.
એટલે સોમવારે રજા રાખે છે પાણીનું વિતરણ વ્યવસ્થામાં, એવું તમારું કેવું છે?
હા, કારણ કે એ સમસ્યા હલ થતી જ નથી. એવો કોઈ પરિપત્ર જ નથી, તો લોકોને પાણી કેમ નથી મળતું સોમવારે એ?
બરાબર, એવું તો કઈ પરિપત્ર નહીં આવે, કેમ કે પાણી તો એ આપણી જીવન જરૂરી વસ્તુ છે અને એ તો આપણે એને ગ્રામ પંચાયત હોય કે નગરપાલિકા, કોઈ પણ આપણને 365 દિવસ ઉપલબ્ધ કરાવવી જોઈએ કે કોઈ ટેકનિકલ ખામી ના હોય તો બરાબર. બાકી અત્યારે તમારી આજે સોમવારે રજા રાખવામાં આવે છે એવું કહેવાનું છે તમારું?
હવે નલ સે જલ યોજનામાં શું કે નલ સે જલ યોજનામાં પાઇપલાઇનો લાખ્યા, પણ એ હલકી કક્ષાના જ દેખાય છે. પણ ઊંડાણથી તપાસ કરો તમે કે આ પાઇપ કઈ ક્વોલિટીના છે અને કયા માર્કના છે, આઈએસઆઈ માર્કના છે કે ડુપ્લિકેટો છે, જે ઠીક અને વારંવાર નુકસાની જ થાય છે. ને પાઇપલાઇન નાખવા કરતાં તો પંચાયતને નુકસાન ઘણું થયું છે. પાઇપલાઇનો કેટલીઓ તૂટી છે, એમાં બિલો તમે તપાસ કરો, એમાં મજૂરીના પૈસા છે, પાઇપલાઇનના પૈસા છે, કેટલો ખર્ચો છે. જે વિકાસ દેખાવો છે તે દેખાતો નથી છેલ્લા 10 વર્ષથી તો.
બરાબર છે. જે 10 વર્ષ દરમિયાન જે કાર્યકાળમાં સરપંચ અને ઉપસરપંચની જે જોડી કહી શકાય, એના દરમિયાન તમારા આક્ષેપો છે કે ઘણા બધી પાઇપલાઇનથી માંડી અને ઘણી બધી જગ્યાએ એવા જે કામો છે અને જે એવી સરકારી યોજના અને સરકારી જે આપણે ગ્રાન્ટો ફાળવી છે એમાં ક્યાંક ને ક્યાંક ગેરરીતિ થઈ છે એવું તમારા આક્ષેપ છે. હવે તમે આ બાબતે કોઈ ઉચ્ચ સ્તરીય તપાસ માટે કોઈક ફરિયાદ કરશો, મુખ્યમંત્રીને હોય કે પછી પ્રધાનમંત્રીને હોય કે કલેક્ટરશ્રીને હોય?
હવે ગ્રામ પંચાયતના અંદર મિટિંગો કરે, ગ્રામ સભાઓ કરે, બરાબર, ગ્રામ સભાના અંદર રજૂઆતો કરવામાં છે, પણ ગ્રામ સભાના જે ઠરાવ લખવા જોઈએ અને તે ઠરાવો ઉપલા લેવલે પહોંચવા જોઈએ તે પહોંચતા નથી, જ્યાંના ત્યાં જ પડેલા રહે, જેથી કરીને ઉપલા લેવલે કોઈને ખબર જ નથી પડતી કે ગામનો વિકાસ કેવો કરવો જોઈએ.
શું લાગે છે તમને, ગામમાં ભ્રષ્ટાચાર વધુ છે એવું તમારું કહેવું છે, એટલે એની નિષ્પક્ષ તપાસની જરૂર છે? અને પણ મારું એમ કહેવાનું કે અત્યારે વોર્ડ નંબર 1માં ગત ટર્મમાં કોણ ઉમેદવાર હતું?
ગતમાં વિપુલભાઈ કન્યા હતા.
બરાબર. અત્યારે એમણે ક્યાંથી ઉમેદવારી પત્રક ભર્યું છે?
10 નંબરમાંથી.
એનું શું કારણ હોઈ શકે કે આ વર્ષે આ ટર્મમાં એમણે 1 નંબરમાંથી નહીં ને સીધા 10 નંબરમાં જતા રહ્યા? એટલે શું ક્યાંક ને ક્યાંક એવું લાગે છે કે અહીંયા એમનો વિરોધ જોવા મળી રહ્યો છે 1 નંબર વોર્ડમાં, એવું લાગે છે તમને?
હવે એમાં શું છે કે સીટ બદલાઈ ગઈ છે, ત્યાં એસટી ની સીટ આવી છે.
ઓકે, એવું.
એટલે હા, સીટ બદલાઈ જવાના કારણે એ ભાઈ ત્યાં ગયા છે.
ત્યાં ગયા છે.
ત્યાં ગયા છે, તેની જગ્યાએ બીજા ઉમેદવાર મૂક્યા છે એ ભાઈ.
બરાબર. બીજા પણ એક બેન છે, આપણે એમની પાસે પણ સમસ્યા જાણી લઈએ, કારણ કે નલ સે જલ યોજના હેઠળ જે જે નળો નાખવામાં આવ્યા છે, ક્યાંક ને ક્યાંક અહીંયાના જે ગામના લોકોનો આક્ષેપ છે કે નલ સે જલ યોજનામાં પાણી નથી આવતું. ત્યારે બેનની સાથે પણ વાત કરીએ અને એમની સમસ્યા શું છે એ પણ આપણે જાણીએ. તમારું નામ શું છે બેન?
મારું નામ હંસાબેન છે, હંસાબેન મહેશભાઈ રાઠોડ.
શું સમસ્યા છે તમારી?
સમસ્યામાં તો
અને અત્યારે ગામની જે સરપંચની જે ચૂંટણી આવી રહી છે અને અત્યારે આપણે એક સારા એવો સરપંચ જ્યારે ચૂંટી લાવીએ, જેથી આપણા ગ્રામની જે વિકાસ જે થવો જોઈએ એ વિકાસ થાય. હવે
3 નંબર વોર્ડમાં રહું છું મેં.
ઓકે, બરાબર. 3 નંબર વોર્ડમાં કોઈ વિકાસ એવો ખરો કે નથી થયો?
વિકાસમાં તો હવે કહેવા જેવું તો હું સાહેબ, પણ હવે મારે જે કામ સોંપેલું મેં પંચાયતને કે જે મારી માંગણી હતી તે પૂરી કરવામાં આવી નથી. આ પંચાયતમાં જે બી ગ્રાન્ટ આવે, બરાબર, હવે એ તો એ લોકોને કહેવું જોઈએ કે ભાઈ, અમારું કામ છે, અમારે કરી આપવાનું હોય. હવે એ લોકો એમ કહે કે આ લોકો ના પાડે, પેલો ના પાડે, એવું નહીં થવું જોઈએ. એ લોકો એમ કહેવું જોઈએ કે ભાઈ, અમને આ વસ્તુ આપેલું અમારે કરવાનું, એ તમારો પ્રોબ્લેમ છે, તમે સોલ્વ કરો.
હા, એ તો સરપંચ એ આપણા ગામના સરપંચ એટલે એમની તમામ જવાબદારી હોય.
મેં પંચાયતમાં કહ્યું કે ભાઈ, તમારે જ્યારે અમારું જે જમીનનું પટશે ત્યારે તમારે જો બ્લોક જોઈશે તો હું આપી બી દેવા. હાલમાં મને તકલીફ છે, બારણામાં અવર જવર કરવાની તકલીફ છે આંગણામાં, તો મને બ્લોક આપો. પછી અહીંયા ટાંકી પાસે જે વાલ છે બધા, ત્યાં બધું ગંડવાળ કરે છે, મને નહીં ફાવે, કેમ કે આરોગ્યવાળા અહીંથી જાય ને આરોગ્યવાળા મને કહે છે બેન આવું છે, આમ છે. હવે મારી ગટરની સમસ્યા હતી, ગટરનું પણ મેં કહ્યું. હવે ગટરનું કર્યું છતાં બી મારા બે ચેમ્બરના હારું એ લોકો કામ અટકાવ્યું. શુક્રવારે મેં તલાટી સાહેબને પણ મળી આવી મૌખિક વાત કરી, તો મને જણાવવામાં આવ્યું કે લેખિત આપો. મેં કીધું સાહેબ, લેખિત તો હું આપું, પણ આટલા વખતથી જે ગ્રાન્ટ આવે તો આખા ગામમાં થાય, અહીંયા જ આવીને કેમ અટકી જાય? ભલે અમારું કેસ મેટર ચાલુ છે, પણ તમારું જે કામગીરી છે તે તો પરિપૂર્ણ કરો. મારું કહેવાનું એટલું જ છે સાહેબ. બીજું કે આ બેનને ટોયલેટનો પ્રોબ્લેમ છે. હવે એ લોકો આજે અમે એક ટોયલેટ 15થી 16 જણા યુઝ કરીએ.
એટલે આપણે ગામમાં જે પ્રધાનમંત્રીનું જે શૌચાલયની જે સ્કીમ છે એ તમને નથી મળી?
હવે અમારામાં ત્રણ ટોયલેટ આવેલા.
બરાબર.
મારા હસબન્ડનું, મારા સાસુનું અમને મારા દિયરનું. હવે અમને ત્યારે કહેવામાં આવ્યું કે તમારે એક જ બાંધવાનું, તો ચલો અમે એગ્રી થયા કે ચલો અમે એક તો બાંધીએ, કેમ કે જેન્ટ્સ લોકો તો બહાર જઈ શકે, લેડીસો કાં જાય? ટોટલી અમારા ઘરમાં લેડીઝ વધારે છે, એટલા માટે અમે એક ટોયલેટ માથાકૂટ કરીને મતલબમાં બાંધ્યું. હવે પંચાયતને બી જણાવ્યું, તલાટી કે સરપંચ કે ઉપસરપંચ કે કોઈને એવું બાકી નથી મૂક્યું. તાલુકા વિકાસ અધિકારી બેન પણ આવીને જોઈ ગયા ટોટલી, પણ હજુ સુધીમાં જે મારું કામ મેં કીધેલું એ પણ થતું નથી. હજુ સિર્ફ અમને એક ટોયલેટ મળેલું છે. હજુ બી મને ગટરનો પ્રોબ્લેમ છે, આ ફિનિશિંગનું અધૂરું કામ પડેલું છે. એમ કીધું કે કાલે આવશું. મેં કીધું સાહેબ, કોન્ટ્રાક્ટરને બી કીધું, કાલ થતી નથી, તમે આજને જ કરો.
બરાબર.
તો બી અધૂરું કામ મૂકીને ગયા છે. હવે ગટરનું કામ આવ્યું. મેં આજે કેટલા વર્ષથી ગટરના સારું પ્રોબ્લેમ છે મને, તો મારું ઘરમાં પાણી પચે. એ લોકો પંચાયતે જાઉં તો શું કહે કે ભાઈ, આરોગ્યવાળા તમારું અરજી મેં એમ કીધું કે મને બતાવો, અરજી બતાવો, જે બી લેખિત આપે તેને મેં હું જવાબ આપું, તો મને પંચાયત આપતી નથી.
ચોક્કસ આ બેન છે, એમને ક્યાંક ને ક્યાંક ગટરની લઈ અને જે આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જે શૌચાલયની જે સ્કીમ છે એ શૌચાલયની સ્કીમનો પણ એમને લાભ નથી મળી રહ્યો. આ બધું સમસ્યાનું નિરાકરણ ક્યાંક ને ક્યાંક સરપંચે લાવવાનું હોય છે, સાથે બેસીને સરપંચે લાવવાનું હોય, પણ સરપંચની પણ ક્યાંક ને ક્યાંક આ કામગીરીમાં કોઈ સક્રિય ભૂમિકા લાગતી નથી, જેના કારણે અત્યારે આ બેન આ સમસ્યાનો સામનો કરી રહ્યા છે. આપણી સાથે બીજા પણ છે, એમની સાથે પણ વાત કરીએ અને જાણવાનો વિકાસ કેવો રહ્યો ગામનો?
સારો છે, થોડોક ખરાબ બી છે.
ખરાબ લાગે છે, બરાબર. હવે આ ચૂંટણીને લઈને તૈયારી કેવી છે તમારી?
અમારે તો સારી જ રહે.
બરાબર છે.
જેને આપવાનું તેને આપવાનું જ છે.
બરાબર છે, ઓકે.
આપણા ગામનો વિકાસ થવો જોઈએ.
ગામનો વિકાસ થવો જોઈએ, <clears throat> બરાબર. એક ભાઈ અહીંયા પણ છે, એમની સાથે વાત કરીએ. શું કહેશો, તલોદ ગ્રામ પંચાયતનો વિકાસ કેવો છે?
એ તો આપણને ખબર નથી, કારણ કે આપણે તલોદમાં જ રહીએ.
ક્યાં રહ્યો છો તમે? તો પછી તલોદમાં રહ્યો ને તલોદના ગામનો વિકાસ નથી ખબર?
આપણે આવીએ મોડા નોકરી.
અરે પણ આપણે ઘરે રહીએ તો ખરા ને, આજુબાજુ સવારે નીકળીએ તો ખબર તો પડે ને કે વિકાસ કેવો છે.
એમ થોડોક સારો ને એમ ખરાબ બી.
ખરાબ બાબતે શું શું સુવિધા સરકારની જે નરેન્દ્ર મોદીજી આપી રહ્યા છે એવી યોજનાઓનો લાભ જે તલોદ ગ્રામ પંચાયતમાં નથી મળ્યો?
નથી મળતો એવું બધું હોય છે.
કઈ આ તમને પ્રધાનમંત્રી આવાસ યોજનાનો લાભ મળ્યો છે?
હા.
શૌચાલયનો આવાસ મળ્યા છે, બરાબર છે.
હા. અમુકને મળેલા છે, અમુકને નથી મળેલા. અમુકને આવેલા હતા તે લોકોને કેન્સલ કર્યા, કોઈના સારા કર્યા.
બરાબર છે.
એવું કરે છે.
જે ચોક્કસ આ હતા આપણે અત્યારે તલોદ ગ્રામ પંચાયતના વોર્ડ નંબર 1ના અહીંયા ઉમેદવાર છે એ ગિરીશભાઈ સાથે આપણે વાત કરી. આપણે અન્ય વોર્ડના પણ લોકો છે, એ લોકોની સાથે પણ વાત કરશું અને જાણવાનો પ્રયાસ કરશું કે 10 વર્ષના અંદર જે પાછલા ટર્મમાં સરપંચ અને ઉપસરપંચની જે જોડી હતી એ જોડીએ તલોદ ગ્રામ પંચાયતનો કેવો વિકાસ રહ્યો. અત્યારે તો હાલ અહીંયાના જે ગિરીશભાઈના કહેવા પ્રમાણે એવું લાગી રહ્યું છે કે ક્યાંક ને ક્યાંક તલોદ ગ્રામ પંચાયતનો જે વિકાસ છે એ રૂંધાતો જોવા મળ્યો છે. વિકાસ તો નહીં પણ ભ્રષ્ટાચાર વધારે તલોદ ગ્રામ પંચાયતમાં થઈ રહ્યો છે એવા એમના આક્ષેપ સાથે અત્યારે એમણે વોર્ડ નંબર 1માંથી ઉમેદવાર પત્રક ભર્યું છે.